નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લિટલ માસ્ટર તરીકે પ્રખ્યાત તેર વર્ષીય સમર્થ દેવ મેવાડાએ ક્લાસિકલ તબલા વાદનમાં વર્લ્ડ બુક રેકોર્ડમાં સ્થાન મેળવ્યું. કલાનગરી વડોદરા શહેરના એક નાની વયના કલાકારે વિદેશમાં પોતાની કલાનો ડંકો વગાડીને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. વડોદરા શહેર કલાનગરી તરીકે પ્રખ્યાત છે. અહીં અનેક કલાકારોએ વિવિધ કલા ક્ષેત્રે પોતાની કલાને પ્રદર્શિત કરીને દેશ દુનિયામાં પોતાનો ડંકો વગાડ્યો અને ગુજરાત તથા વડોદરા શહેરની કલાનગરી તરીકેની ખ્યાતિને જાળવી રાખી છે. વડોદરા શહેરમાં ચિત્રકલા, ગીત, સંગીત કલા, લેખન કલા, રમતગમતના ક્ષેત્ર, મનોરંજન જગત આવા તમામ ક્ષેત્રે વડોદરાના કલાકારોની કલા ઝળકી છે. ત્યારે વડોદરા શહેરમાં વધુ એક બાળ કલાકારે વિદેશમાં ભારતની સંસ્કૃતિના કાર્યક્રમમાં સોલો પ્રદર્શન દ્વારા નામ રોશન કર્યું છે. મૂળ મહેસાણાના વતની, વર્ષ ઓગણીસો ત્રાણુંથી વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં સન સિટીની બાજુમાં આવેલા શિવમ સોસાયટીમાં રહેતા કુંતલભાઈ મેવાડા તથા ફાલ્ગુની મેવાડા, જેઓ પોતે સંગીત ક્ષેત્રે જોડાયેલા છે, તેઓ પોતાનું નામ નવશક્તિ કલા વૃંદ ચલાવે છે અને તેમના પરિવારમાં જન્મેલા સમર્થ મેવાડા કે જે માત્ર તેર વર્ષની ઉંમરે ક્લાસિકલ તબલા વાદનમાં અનેક આયામો પ્રાપ્ત કર્યા છે. સમર્થના પિતા કુંતલ મેવાડાએ જણાવ્યું કે સામાન્ય રીતે બાળપણમાં નાના બાળકોને માતા પિતા અલગ અલગ રમકડા આપતા હોય છે, પરંતુ અમે સમર્થને નાનપણથી ઢોલક, નાના તબલા આપી દીધા છે અને તે ખુશ થઈ જતો હતો. સમર્થને પાંચ વર્ષની ઉંમરથી તબલાની શરૂઆત કરી. તેણે માંજલપુરમાં આવેલ સરગમ એકેડેમીમાં તાલીમ લેવા માટે મૂક્યો હતો અને તે તાલીમ મેળવી રહ્યો છે. સમર્થ કુંતલભાઈ મેવાડા હાલમાં જીપીએસસી સ્કૂલના ધોરણ સાતમાં અભ્યાસ કરે છે અને તેણે કલા મહાકુંભમાં ક્લાસિકલ તબલા વાદન કર્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના અતિથિઓએ સમર્થની કલાથી અભિભૂત થઈ ગયા હતા અને સમર્થ મેવાડાએ પોતાના તબલા વાદનમાં વડોદરામાં સયાજી બાગ અને સુરસાગર તથા પોતાના પ્રદર્શનથી લોકોને પ્રભાવિત કર્યા, જેમાં ફન સ્ટ્રીટ દરમિયાન તે સમયે મેયર ભરતભાઈ ડાંગર અને તેને પ્રોત્સાહિત કરવામાં આવ્યો. સમર્થ મેવાડાએ એ કલ્ચરલ પ્રોગ્રામમાં ભારત તરફથી વર્ષ બે હજાર બાવીસમાં ટર્કી ખાતે પ્રતિનિધિત્વ કરતા પોતાનું તબલાનું સોલો પરફોર્મન્સ આપી દેશનું, ગુજરાતનું, રાજ્યનું અને તેમાં વડોદરાનું ગૌરવ વધાર્યું હતું.
હા બેટા, આપનું નામ શું છે?
સમર્થ મેવાડા.
કઈ સ્કૂલમાં ભણો છો, કેટલી ઉંમર છે અને કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું જીપીએસ સ્કૂલમાં ભણું છું અને હું સેવન્થ ડીમાં ભણું છું અને સરગમ એકેડમીમાં હું અભ્યાસ કરું છું.
તબલા વગાડવાનો શોખ કેટલી ઉંમરથી લાગ્યો? કોણ ગુરુ હતા? ક્યાંથી તમને પ્રેરણા મળી?
હમ મેં એકચ્યુઅલી આઠ મહિનાનો હતો એ વખતે મારા પપ્પાએ મને રમકડાની જગ્યાએ તબલા આપી દીધા. જ્યારે હું સમ સમજાતો થયો કે આમાંથી અવાજ આવે છે, એ વખતે મને એવું થયું કે આમાં વધારે પ્રેક્ટિસ કરીશ તો મોટો થઈને હું કશુંક બની શકું છું.
એટલે મેં પછી થોડો સમજાતો થયો એટલે મને મારા પપ્પાએ સરગમ એકેડમીમાં મૂક્યું અને એમાં પરાગ સર, જે કે મારા ગુરુ, અને મારા પપ્પા, એમને મને સપોર્ટ કર્યો એટલે હું આ લેવલ ઉપર હમણાં છું.
ઘરમાં પ્રેરણા ક્યાંથી મળી? પપ્પા તમારા સંગીત સાથે જોડાયેલા છે, તમારા સિસ્ટર પણ ફિલ્મ ક્ષેત્ર સાથે જોડાયેલા હતા, શું કહેશો?
હા. હમ. હા, મારા પપ્પાએ એમનું પોતાનું એક ગ્રુપ છે નવશક્તિ કલાવૃંદ, એમ એમને મને એમાં જોડાયો. એમનાથી એમાં જે તબલા વગાડે છે શ્રી ભોગીલાલ દાદા, એમને મને શીખવાડ્યું કે ગરબામાં કેવી રીતે વગાડાય, ક્લાસિકમાં કેવી રીતે વગાડાય. એમનાથી પ્રેરણા લઈ અને એમના ગ્રુપમાં મેં જગ્યા લઈ અને આ મુકામ મેં હાસિલ કર્યો.
તમારા સિસ્ટર પણ ફિલ્મ ક્ષેત્રે જોડાયેલા હતા, શું કહેશો?
મારા દીદી ફિલ્મમાં જોડાયેલા, એમને ત્રણ ગુજરાતી ફિલ્મ you કામ કરેલું છે અને એમની ત્રણ ફિલ્મ ગુજરાતી હતી, જેમનું નામ પ્રીત કરે પોકાર, વાલમ વેરેરો અને સુરત the great.
વડોદરામાં તમે ક્યાં ક્યાં અત્યાર સુધી પરફોર્મ કર્યું છે અને શું એચિવમેન્ટ કર્યા છે?
મેં વડોદરામાં સરગમ એકેડમીના તરફથી જીપીએસ સ્કૂલમાં વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયાનું મેડલ અને સર્ટિફિકેટ હાસિલ કર્યું છે અને વડોદરામાં કમાટી બાગ અને ફન સ્ટ્રીટ એમાં પણ પરફોર્મ કરેલું છે.
દેશથી બહાર ક્યાં પરફોર્મન્સ કર્યું હોય?
હા, મેં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કર્યું છે ટર્કીમાં તબલામાં.
કયા વર્ષમાં આ કર્યું હતું અને શું એમાં એચિવમેન્ટ મળ્યું છે?
હા, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ એમાં મેં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કર્યું હતું, સર્ટિફિકેટ અને મેડલ મળ્યું હતું.
વડોદરામાં કયા કયા મોટા ગાયકો સાથે તમે અત્યાર સુધી પરફોર્મ કરી ચૂક્યા છો?
મેં વડોદરામાં અતુલ દાદાજી, એટલે અતુલ દાદા એટલે અતુલ પુરોહિત અને બહુ બધા દિગ્ગજ કલાકારના જોડે મેં પરફોર્મ કરેલું છે.
આગળ તમારો શું પ્લાન છે?
આગળ મેં એક મોટો તબલા આર્ટિસ્ટ બનવાની કોશિશ કરી રહ્યો છું.
ખેલ મહાકુંભમાં પણ તમે ભાગ લીધો છે અને એમાં એચિવમેન્ટ કરેલું છે, શું કહેશો?
હા, મેં કલા મહાકુંભમાં તબલામાં જીપીએસ સ્કૂલને રિપ્રેઝેન્ટ કર્યું છે અને એમાં છેલ્લા બે વર્ષથી ફર્સ્ટ નંબર લાવ્યા છે. હવે સ્ટેટ લેવલ માટે જવાનું છે.
ખાસ કરીને તબલામાં તમે શું શીખી રહ્યા છો?
મેં તબલામાં હમણાં સિક્સ સેવન્થ યર ચાલી રહ્યું છે અને ક્લાસિકલ શીખી રહ્યો છું.
અન્ય તમારી ઉંમરના જે બાળકો છે એમને શું પ્રેરણાદાયી સંદેશો આપવા માગશો?
હમ. મેં મારા એજના જે છોકરાઓ છે એમને કે તમે જેટલી પ્રેક્ટિસ કરશો ને એટલા તમે આગળ વધી શકો છો અને અગર એમાં તમે ધ્યાન આપશો તો તમે કશું પણ કરી શકો છો.